કોઈ મિત્રનું બજેટ ઓછું હોય અને સારી ગાડી લેવાની હોય શીખવા માટે તો આ ગાડી તમે લઈ શકો છો. ગાડીની એ ટુ ઝેડ માહિતી વિડીયો અંદર આપીશ. ઓછી ફરેલી, ફૂલ સાચવેલી આ કાર અલ્ટો ગાડી. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ કાર વેચવાની છે. ગાડી છે Maruti Suzuki Alto આઠસો એલ એક્સ આઈ મોડેલ. ગાડી બે હજાર અને ચૌદના મોડેલની છે અને સેકન્ડ ઓનર જોવા મળશે. ગાડી petrol plus C N G, company fitting C N G જોવા મળશે. બુકમાં એન્ટ્રી છે અને માત્ર એક્યાસી હજાર કિલોમીટર જ ચાલેલી છે. શોરૂમ કન્ડિશનમાં કાર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર તમને વીમો ચાલુ જોવા મળશે. બધી સિસ્ટમ વર્કિંગ, ઓરિજિનલ ગાડી સાથે બે ચાવી મળશે અને ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે. ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી. એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લેટ, ગાડીના બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. બે હજાર ચૌદના મોડેલની ગાડી, કિંમત માત્ર બે લાખ ને પંદર હજાર, તેમાં પણ નોર્મલ ફેરફાર થશે. બે લાખ પંદર હજાર કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ગાડી રાજુલા જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.